હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે બેઠા બેઠા વેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. દરેક સ્ત્રીઓ આ ઉપાય કરી શકે છે. મિત્રો, આપણે બધા જ કહીએ છીએ કે સ્ત્રીઓ હાઉસવાઈફ છે, એમને ઘરે શું કામ હોય છે, પરંતુ તમારે એક જ ટાર્ગેટ પૂરો કરવાનો. સેલરી મેળવવા માટે તમે જે કર્મ કરો છો એમાં તમને સેલરી પણ મળે છે, બરોબર છે? જ્યારે સ્ત્રીઓને એમનું જે હાઉસવાઈફનું કર્મ કરે છે એમાં તો ફેમિલી 50% ફેમિલી મેમ્બરની રિસ્પેક્ટ પણ નથી મળતી. પણ સ્ત્રીઓને ભગવાને ખૂબ ચંચળ બનાવી છે, એ ડિપ્રેશનમાં નથી આવતા. પરંતુ જો સ્ટાફમાંથી તમે બહાર જોબ કરવા જાઓ છો ને તમને કદાચ એકથી બે લોકો અવોઇડ કરશે, અવગણશે, તમારી ચર્ચા કરશે તો તમને બહુ દુઃખ થાય છે. તમે પુરુષ ડિપ્રેશનમાં તરત આવી જાય, સ્ત્રી હસીને કાઢી નાખે છે, એ ભીની આંખે ખૂણામાં રડી લે છે. મિત્રો, તો હાઉસવાઈફને એવી કોઈ ટાર્ગેટ નથી હોતા, એને ઘણા બધા ટાર્ગેટ હોય છે. તમે બધા એમ કહો છો કે હાઉસવાઈફ આમ છે, હાઉસવાઈફ તેમ છે, પરંતુ હાઉસવાઈફ બહુ અઘરી વસ્તુ છે. એને કામ ખૂટતું જ નથી. એને તો સવારે કામ કરવાનું, બપોરે કામ કરવાનું, સાંજે કામ કરો, કામવાળા કામ કરીને જાય તો હાથ પણ ફેરવવાનો. કામવાળાનું કામ કેવું હોય, આપણે બીજી વાર હાથ ફેરવવો જ પડે તો જ આપણું ઘર ક્લીન રહે છે. કપડાં એક દિવસ વધારે હોય છે, એક દિવસ કપડાં ઓછા હોય છે, એક દિવસ રસોઈ વધારે હોય. અને એક વખત તમે ખાલી એક દિવસ પૂરતા તમે હાઉસવાઈફ બની જાઓ. દરેક પુરુષને છે ને સન્ડેને દિવસે વાઈફને કહેવાનું કે આજે તારે ઓફ છે ને આજે હું બધું કામ કરીશ. તમે એક સવારમાં મોર્નિંગમાં નાસ્તો પણ ટાઈમે નહીં કરી શકો. તો ખરેખર આ જે વસ્તુ છે ને દરેક સ્ત્રીઓ માટે છે. દરેક સ્ત્રીઓ ઘરે રહીને પણ બધું જ કામ કરતાં કરતાં એમના ફિટનેસને ફિટ રાખી શકે છે. તો શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તમે સેલ્ફ ટોક કરો. તમારે એકદમ ફિટ રહેવું છે, એકદમ ફાઇન રહેવું છે, તો તમે અરીસા સામે છો, હું દુનિયાની સૌથી સુંદર વ્યક્તિ છું, મારે મારું 5 કિલો વજન ઘટાડવાનું છે. ભલે હું હાઉસવાઈફ છું, પરંતુ મારે મારો ફિટનેસ વર્કિંગ વુમન જેવું જ રાખવાનું છે. મારે જે પેટની ચરબી બહાર નીકળી છે, જે કમરના ટાયર થયા છે, ભલે મારું વજન 100 કિલો હોય, પરંતુ હું વીકેન્ડમાં જ્યારે મારા હસબન્ડ સાથે બહાર જાઉં છું, જીન્સ પહેરું છું, તો હા, હું ફિટ લાગવી જોઈએ, એવો આત્મવિશ્વાસ કેળવવાનો છે. અને આ આત્મવિશ્વાસ દરેક હાઉસવાઈફમાં સેલ્ફ ટોકથી આવશે. બીજું, તમે ચા બનાવો છો તો શું કરો છો? રસોડામાં ઊભા રહો છો? યસ, સૌથી પહેલાં ચા બનાવતા બનાવતા સૂર્ય મુદ્રા કરો. 10 સેકન્ડ સુધી રાખો, રસોડામાં ઊભા ઊભા તમે આવી રીતે પોઈન્ટ પ્રેસ કરવાનું સ્ટાર્ટ કરો. સવારે 10 મિનિટ, સાંજે 10 મિનિટ અને બપોરે 10 મિનિટ. આ સૂર્ય મુદ્રા કરવાનો સૌથી મોટો ફાયદો, તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત રહે છે. કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર તમારું વેઇટ લોસ થઈ શકે છે, કારણ કે સૌથી વધારે વજન આપણું પાચન તંત્ર જ વધારે છે. બીજું, તમારે તમારા પાચન તંત્રને ઠીક રાખવા માટે થોડી ફિઝિકલ એક્ટિવિટી કરવાની છે. તમે સૌથી પહેલી એક્ટિવિટી શું છે ખબર છે? વોકિંગ. તો કેવી રીતે કરો? તમે તો ટાઈમ રહેતો જ નથી, તમારે તો ઘરમાં જ એટલું કામ હોય છે. તો 1-2 ફૂટની નીચે ફ્લોરિંગની લાદી હોય છે, ટાઇલ્સ જ, એના પર ઊભા રહો અને માત્ર 5 મિનિટ સુધી તમે એકદમ સ્પીડમાં બેડરૂમમાં, બાથરૂમમાં પણ કરી શકો છો. એવું નથી તમારા ઘરમાં વધારે સભ્યો છે અને સ્પેસ ઓછી છે અને તમને શરમ આવે છે, તો તમે બાથરૂમમાં નાતી વખતે પણ સેલ્ફ ટોક કરી શકો છો, અથવા તો નીચે ગાર્ડનમાં જાઓ અને એકદમ સ્પીડમાં ચાલો. એ પણ શક્ય નથી તો ફળિયામાં ઊભા રહો, રસોડામાં તમે ચા બનાવતા બનાવતા કે શાકનો વઘાર કરતા, કોઈ સબ્જીને સંતળતા સાંતળતા પણ તમે ભલે 5 મિનિટને 1-2 મિનિટનું પણ આવી રીતે વોકિંગ કરી લો. 5 મિનિટને ડિવાઈડ કરી દો, 2 મિનિટ સવારે, 1 મિનિટ બપોરે, 2 મિનિટ સાંજે, એવી રીતે. નહીં તો તમારા બેડરૂમનો દરવાજો બંધ કરી દો અને બેડરૂમનો દરવાજો બંધ કર્યા પછી પણ તમે તમારા માટે સેલ્ફ વોક કરો. પગના સ્નાયુ મજબૂત થશે, પિંડીના દર્દ નહીં થાય, હાર્ટની બીમારી નહીં થાય, કારણ કે પગના સ્નાયુ મજબૂત થવાથી 80% હાર્ટની બીમારી દૂર થાય છે. અને બીજી વાત સૌથી મહત્ત્વની, શાંતિથી બેડ પર બેસો અને રોજ સવાર, બપોર, સાંજ 10 વખત ઊંડા શ્વાસ લેવાના છે. કોઈ પણ ટેન્શન વગર શ્વાસ ભરો, છોડો, ભરો, છોડો. પેટને અંદરની બાજુ ખેંચો, ટટ્ટાર રાખો, શ્વાસ રોકો, છોડો. આવો કન્ટિન્યુ 10 મિનિટ સુધી કરો. તો 10 મિનિટ તમે તમારા માટે આપો. તમારે ખરેખર તમારા હાર્ટ સુધી ઓક્સિજન પહોંચે છે, તમારા ફેફસા સુધી ઓક્સિજન પહોંચે છે, જેના કારણે બહુ બધા ફાયદાઓ થાય છે. પરંતુ સૌથી મહત્ત્વનો ફાયદો, તમારી સ્કિન તેજસ્વી જેવી, એકદમ સૂર્યનું તેજ જેવો હોય ને એવો ચમકતો ચહેરો થઈ જશે એક મહિનામાં, ફેશિયલ વગર. તમારી સ્કિનમાં અંદરથી ઇનર બ્યુટી ખીલે છે. શ્વાસ. અને બીજું, જ્યારે પણ બ્લડ પ્રેશર, બીપી તમારે કંટ્રોલ કરવું હોય, બીપીની વધઘટ જે લોકોને રહેતી હોય છે એ લોકોએ જ્યારે પણ શરીર અનસ્ટેબલ ફીલ થાય, શાંતિથી એક જગ્યાએ બેસો, શ્વાસ ભરો, છોડો, જે બ્લડ પ્રેશરમાં બીપીની જે વધઘટ છે તરત એક જ સેકન્ડમાં દૂર થઈ જાય છે. મારો પોતાનો અનુભવ છે એટલે હું તમને જણાવું છું. અને બીજું કે તમે આંખ બંધ કરો અને સેલ્ફ મેડિટેશન કરો, ડિપ્રેશનમાં ન રહો. કોઈ પણ વ્યક્તિ કદાચ તમારા વિશે કોઈ ગંદી ટોક કરે છે, બેડ ટોક કરે છે, તો મન મોટું રાખો. એક જ વસ્તુ વિચારવાની, એ એનો દ્રષ્ટિકોણ છે, મારો દ્રષ્ટિકોણ અલગ છે. ઇગ્નોર કરવાનો તો ઇગ્નોર કરો બસ. કારણ કે ટેન્શન લેવું ને એ પણ બહુ અઘરી વાત છે. ટેન્શનમાં કોઈ લોકો વધારે પડતું ખાય છે, ટેન્શનમાં કોઈ લોકો વધારે પડતું ભૂખ્યા રહે છે, અને જેના કારણે તમારા બોડીના હોર્મોન્સનું બેલેન્સ અનબેલેન્સ થાય છે, જેના કારણે ધીરે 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 આપણે સ્ટોળમાંથી બેડોળ બનીએ છીએ. ખરેખર આ વસ્તુ નાની, તમને એવું લાગે તૃપ્તિબેન આટલી બધી વાતો નથી, આ નાની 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 પોઝિટિવ ઇફેક્ટ તમારું જે જીવન છે એને વહેતા ઝરણા જેવું ખડખડાટ બનાવી દેશે. ખરેખર ઝરણું પથ્થર હારે ભટકાય તો એમાંથી મસ્ત ધોધ નીકળતો હોય છે. એવી જ રીતે તમારું જીવન છે ને એકદમ મસ્ત વહેવા લાગશે, મધુર સંગીત ઉત્પન્ન કરતું જશે જીવન. તો ખરેખર મિત્રો, તમારે વેઇટ લોસ કરવું છે તો પહેલાં તમે આવી રીતે નાની મોટી ઘરમાં ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત રીતે થોડું વોકિંગ કરો અને સાથે સાથે તમારા ખોરાકમાં લીલા શાકભાજી અને થોડું પોઝિટિવ થિંકિંગ, આટલી વસ્તુ કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર, જીમ વગર, ડાયટ વગર, હેવી કસરત વગર તમને એકદમ ફિટ બનાવે છે. શારીરિક રીતે, માનસિક રીતે, બંને રીતે તમે ફિટ થઈ શકો છો. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની વાત જો તમને પસંદ આવી ને તો મારી વહાલી દરેક બહેનો, તમારી જેટલી પણ તમારી સાથે જોડાયેલી છે દરેક બહેનો સુધી આ માહિતી પહોંચાડો. આશા રાખું છું કે તૃપ્તિ ત્રિવેદીની આ positive thinking special woman regarding છે, તો દરેક વુમન મને સપોર્ટ કરો, મારી આ માહિતી દરેક લેડી સુધી પહોંચાડો. કોઈને પણ જો ઉપયોગી થશે, કોઈનું પણ જીવન બદલાશે તો આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો ચલો આપણે એક પુણ્યનું કામ કરીએ. તો ખરેખર મિત્રો, એવું નથી કે આ વસ્તુ સ્ત્રીઓ માટે છે, આ વસ્તુ બાળકો માટે પણ એટલી જ ઉપયોગી છે, આ જ વસ્તુ પુરુષો માટે પણ એટલી જ ઉપયોગી છે. આશા રાખું છું આજની માહિતી પસંદ આવી હોય ને તો એક કમેન્ટ્સ દિલથી કરશો, સાથે સાથે શેરિંગ અવશ્ય કરશો અને હા, મને ઉત્સાહિત કરવા માટે, મોટિવેટ કરવા માટે, પ્રોત્સાહિત કરવા માટે તમારું પોઝિટિવ ફીડબેક જરૂર આપજો. તો ચલો આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.